દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મગનલાલ, આ તારીઓ તમે પોથરે છે એટલે શું કરવાનું છે?
હા,
અંબાજી જવાનું કે નહીં જવાનું?
અંબાજી જવાનું છે એ પાવ મારા ઊંઘે ઊંઘે.
હા, પણ મગનલાલ આ આવી તો બાધા રખાય
ઓહો, એટલે મારે કોમે મોટું થઈ ગયું સગનલાલ.
એવું તો કોમ થયું છે તે?
મારે પેલા છોકરાને હગું થતું તું, કોઈ હગું નતું કરાવતું.
ના ના ના.
અંબાજી માની બાધા રાખી ને અઠવાડિયામાં હગું થઈ ગયું.
હા, ઓહો,
એટલે મારા હવે બાધા પૂરી કરવી પડે કે,
ના, એના કોમમાં તો બાધા કઈ પાછું ઢીલું ના મેલાય.
એટલે જ સગન તને લીધો.
હે તાર મગનલાલ ચાલુ કરી દે, આ ભાદારી પૂનમ આવી જાય.
જય અંબાજીમાં.
હું તો તમારી ચિંતા કરશો ને, તમારા હંગાત જ છું.
હા,
પાછું ઠેઠ ઊંધી એટલે અંબાજી જવું પડશે પાછું.
શેડ હોંદી
ઓહો
એટલે વાઘા લાવી દે.
મગન, તું ચાલુ રાખ. બોલ મારી અંબે, બોલ મારી અંબે, જલેબી પાપડી,
જય જય અંબે, જય જય અંબે, અંબાજી આપણી.
જય જય અંબે. મગનલાલ ચાલુ કરો, જલ્દી આવો, કાંઈ આવો. મગનલાલ બોલ મારી અંબે.
હા, જય જય અંબે.
મગનલાલ આટલા બોલતા બોલતા રહીએ ને તો અંબાજી નજીક આવશે.
હા હા, હવે પોકેટ જવું છે હવે. હવે ગમે તેટલી તકલીફ પડે ને તો વેઠવી જ પડશે સગનલાલ.
અને બીજા બધા ગામના શિખર આવવાના હતા, કેટલા રહ્યા શિખર બાર
એ તો આવશે. હાલ આપણે આ બાથા બહુ આકડીએ ને એટલે હવે કરતા કરતા જઈએ.
રોડ સુધી પહોંચી જઈએ હમણાં.
Even more.
બોલ મારી અંબે.
જય જય અંબે.
મગનલાલ હા તમે ઉધા કરો ને કા એને તો નહીં પહોંચે કે.
હા,
બોલ મારી અંબે.
જય જય અંબે,
બેઠા હોય એ બોલજો.
જય જય અંબે.
હેડે અંબાજી તું રેલગાડી મગન.
મને અંબે માની યાદ આવે.
જય જય અંબે. મગનલાલ તમે ઉતા કરો હે નકર નહીં પહોંચે કે. મને અંબે બાની યાદ આવી.
તો જોરદાર નાવત કલાકાર બની ગયો સગન તું. ચાલો ચાલુ રાખ તું.
તું કમે મગન હેડે અંબાજી એવું કહેવાય.
હા, તું રે લગાડી મને અંબે માની યાદ આવે.
મને તો ગીતે નહીં આવડતું મગન કે.
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
હેઠતા હોય બોલજો.
જય જય અંબે.
જલેબી પાપડી
અંબાજી આપણી.
અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે,
અંબાજી ઢોકળી, અંબાજી આપણી, અંબાજી ઢોકળી, અંબાજી આપણી. હેડવા વાળા બોલજો જય જય અંબે.
જય જય અંબે,
બોલ મારી લાલા જય જય અંબે,
જય જય અંબે,
મગનલાલ આજો આજો, કળી ગોટા ખાતા છો અંબાજીમાં બોલતા છો એમ કયો.
હા,
જય જય અંબે.
થાક લાગ્યો સગન.
આપણા કાકો આ જો.
બોલ મારી અંબે,
જય જય અંબે.
જય જય અંબે,
બોલ મારી અંબે.
ઓ કાકા,
જય જય અંબે.
આ છોકરા ચો લીધું?
અરે આયા છીએ થેડ ભાની હોરી થી અંબાજી માનો હુકમ થઈ ગયો ને તે કહો છોકરા હેડ જઈને આવતા રહીએ, કાલ હવારે પાછા.
હા,
આ હુકમ તો અમારે થઈ ગયો. જો તમે ખાલી જો બાધા ચેવી છે.
બોલ મારી અંબે,
જય
જય જય
જય જય
જય અંબે,
અંબે,
અંબે.
હેડવા વાળા બોલજો.
જય જય અંબે.
જય જય અંબે,
અંબાજી ઢોકળી,
અંબાજી આપણી.
અંબાજી ઢોકળી.
અંબાજી આપણી.
અંબાજી આપણી.
હું કઉ છું ક્યાં ગામના છો કાકા?
હા, અમે બાજુના જ છીએ.
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે.
એટલે સગન, હું કહું,
જય જય અંબે,
હા,
આ કાકાના આપણા અંગાત થાય તો ફટ રસ્તાઓ હારી જાય,
વાત તારી આચી, પૂછ્યું કે અમે લઈ જાઓ અંગાત?
પણ મારે તો બાધા જબરજસ્ત.
વાત તારી આચી, આ તે મોટી ભૂલ કરી મગન કે.
બોલ મારી અંબે,
જય જય અંબે,
કાકા, એક થોડું કામ હતું, અમારા હંગાત કરશો તમે?
બોલ. હા હે, તમે મારા અંગાત ના હેડે કહો, મારો તો ઝપાટો જોયો છે.
ના ચાલ,
દાડાનું 70-80 કિલોમીટર કાપીને આવ્યો છું તોય થાક જેવું છે.
અને મગન આ આપણી ઓકાત નહીં, આપણે તો કે આ બાધા છે જ ના, આ એટલે જવાનું હોય શું મેળ આવે?
ના ના, મારે ચાલુ કરવા દે હવે સગન તો આવી જ આપડે.
શું કેવું કાકા?
એટલે આઈ તું જેમ જેમ મારો અંગાત થાય.
આ બધા ગોડા એ બાધા રાખી કાકા.
એ એ એ ભાઈ, ઓમે ઓમે ઓમ આય તું.
ઓય તારે ઉંમર વાળો વધારે ખબર પડે હોવાન.
મારા કોમ જબરજસ્ત થઈ ગયું છે કાકા.
બરોબર છે, તારે આ રીતે મોન્યું છે. તું આ રીતે જોઈ ને તો આ તો ભાદરવી પૂનમ બરોબર છે, પણ આવતી ભાદરવી પૂનમ એ ઓબા ગોટા પહોંચે કી 120 કિલોમીટર અંબાજી છે આટલાથી.
તા કાકા જબરજસ્ત બાધા રાખી એમ.
એટલે જબરજસ્ત હોય કે ગમે જેવી હોય, સારું કરજો માતાજી. હેડો મારા હંગાત.
ચાલો
અરે ચાલો ને દોડશે, ખાલી ચીડી બોલવા કરો, હેડું છું આગળ.
લેજે સગન તા.
બોલ મારી અંબે,
જય જય અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે.
જય જય અંબે,
અરે સગન, કાકો તો છે.
કાકો તો ઉપડી ગયા સાયકલ લઈ.
આ જોજે, તારે લેતા લેતા જતા રહે.
લે બોલ મારી અંબે.
જય જય અંબે. અરે હું કહું સગન, અંબાજીમાં પરચો જ ના લેવ,
એવું લાગે મગનો માતાજીને ખબર છે તારે આજના આવશે ને તો આવતી ભાદરવી પૂનમે નહીં પોકી.
મને એવું જ લાગે છે તારે માતાજી હશે. અમેલ દે.
તાન
બોલ મારી અંબે.
જય જય અંબે.
અને હેડ અંબાજી તું રેલગાડી, મારી અંબે માની યાદ યાદ. અને હેડ અને હેડ અને હેડ અંબાજી તું લગા ચોક આ અંબાજી આવ્યું ઘેર. ઓ ભાઈ કાકા, કાકા, ઓ કાકા, પહોંચી ગયા અંબાજી? અરે કાકા તમે તો ઓબા ગોટા પહોંચ્યા છો ને હજી. લગાય કાકા
બોલ ભાઈ.
થાક લાગ્યો છે?
ભાઈ હાથ લાવો.
એ એ એ હુ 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 લે લે હેડવા કરજે. બોલ મારી અંબે, બોલ મારી અંબે, હેડવા વાળા બોલજો.
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે.
અંબાજી ઢોકળી.
લેટ પડી ગયો છું, લેટ પડી ગયો છું. ગોમ વાળા નીકળી ગયા લાગે હે. શિખર હું જ દર વખત લેટ પડી જાઉં છું. કોક કરવું પડશે, કોકના અંગાત થઈ જાઉં કે મેર આવી જાય ચોક. આ તો એકલો પડું ને મને તો પાછી બીક લાગે છે. ડેન્જર એરિયા કહેવાય રહ્યો. કોકનો અંગાત થઈ જાય તો મેર આવી જાય. કોઈ દેખાતું નહીં કોઈ. શિખર એકલા અંબાજી જવું પડશે કુ. કોક મેર આવી જાય, કોક આવે તો. એકલા તો પાછી રાતી બીકે લાગે છે. વન વગરામ પાછું અંબાજીમાં કોકનો અંગાત કર દો ને તો મેર આવી જાય. જય અંબે માં, કોકનો અંગાત કરજે માં, બીક લાગે છે નકર. તો કેમ્પે નહીં આવ્યો હજુ, ખાસી હેડ્યો પણ.
બોલ મારી અંબે, હેડવા વાળા બોલજો.
જય જય અંબે. દેખોણા કાકો દેખોણા, જોજો.
બોલ મારી અંબે.
જય જય અંબે. અંબાજી માં પરચો આલ્યો આલ્યો. જો કે પેલા જોશી અંગાત થઈ જવું, ના હોય તો મારે મેર આવી જાય. જય જય અંબે, બોલ મારી અંબે. ઓ કાકા,
સગનલાલ આપણે બે જણ છીએ અને બીજા
હા મગનલાલ,
ઓ કાકા, ઓ
બે ચાર જણ આવી જાય ને
કોમ થઈ જાય. પેલો કાકો શીખર છો ને આવી ગયો.
કાકા, અંબાજી આડે કુ.
તો છે જબરજસ્ત અંબે માર્યો ને પરત્યા પૂરવા માંડ્યો છે.
હા જોજે, પબ્લિક નહીં આવતી, પબ્લિક નહીં આવતી, જોજે.
હા બોલો,
એકલો જતો તો કે તમારે મેર આવી જાય. અંબાજી જો ને લેતા જો મને અંગાત.
અંબાજી જઈએ છીએ. આમાં ચોકન નડવાનો તું હેડ ભાઈ તું તાર.
હા મારે આમ તો હું શું વિચારતું ખબર છે કે મારે એકલું જવું પડશે. આ ગોમ વાળા મેલીને નાહી ગયા છે મને.
ના ના તું તો હેડ અમારા અંગાત ભાઈ, અમાર ચોકન તેરવો છે તને કે.
હજુ તો આગળથી ગઈ પબ્લિક આવશે મગન.
બોલ મારી અંબે,
જય જય અંબે.
જલેબી ફાફડી,
અંબાજી આપણે,
અંબાજી આપણી.
જલેબી ફાફડી.
અંબાજી આપણે કડી કોટા ખાતા જાઓ.
મગનલાલ, અંબાજીનું નામ લેતા જાવ.
ભાઈ આટલામાં તો કેમ્પ આવે એવું લાગે છે?
હજુ એકે આવ્યો નહીં ભાઈ,
મને તો થાક લાગ્યો છે, માલિશ કરાવવી પડશે એવું લાગે છે.
આવશે આવશે. એ આવે ને એટલે મારે માલિશ કરાવીએ, કારણ કે બે દાડો હેડ્યો ને તે થાક જામી ગયો સર.
બે દાડા ચડ્યા તમે?
સાચી જો મગન તું.
આગળ કરાય તું યાર, બે દાડા નહીં હેડ્યો, આ તો હેડવામાં તો અઠવાડિયે હેડાઈએ.
હા.
એમ નહીં, માલિશ કરાવવા અંબાજી જાય છે.
માલિશ થાક લાગે ભાઈ કરાવીએ પડે કે
ના તોય રોકાવાનું નહીં, ખાલી રાતે જ ઊંઘવાનું રોડ ઉપર.
તાણ. અને નાસ્તો
હા એ મગન, એવા ખોટા ના ખાવાના વિચાર નહીં કરવાના, ખોટા અવાજ નહીં કરવાના.
તમે એટલે ખાવ તો પડા સગાન તાણા હેડે કે એ પાછ એટલા સેવા કરતા હશી.
તાર ના, એ કેમ્પમાં નહીં ખાવાનું, બધો ખર્ચો મારો છે.
ઓહો, આ તો ખાવાનું તો ના પાડી, ખાવા માટે જ અંબાજી આવતા હોય.
એ એ દર્શન કરવા જોઈએ પછી તું એ ખાવા જ જોઈ.
દર્શન કરવા તો હાદા દાડા જઈએ. આ કેમ્પમાં શું કરવા આવતા હોય? ખાવા તો જતા હોય. પેલા કઢી, ગોટા, જલેબી બધું મળે.
એટલે ઘેરથી ખાવા જ નીકળ્યો કે ભાઈ?
હું તો જો જીભનો લેટવો છું, ખાવા માટે તો દર વખત જાઉં છું.
હા
એવું ખાવા તો ઘેર આવવાનું હોય, અમારે કાંઈ નહીં આવવાનું.
સાગર, નાસ્તો તો કરવો પડે કેમ્પમાં.
એ ભાઈ, ઓ ભાઈ, મને અંગાત કરતા જાઓ અંબાજી,
હા હેડ ભાઈ, ખાઈ લેજે તું એક તો દાળ. જો આ બીજા
હા
અંગાત કરતા જાઓ અંબાજી.
સાગર,
મગન રવા દેજો, સકલથી હારું નહીં લાગતું મને માણસ.
પણ અંબાજી જતો છે એટલે સારું જ હોય માણસ.
હું કહેતો હતો ભાઈ,
હું કે છો ભરજે,
હા
હું એકલો છું એટલે.
હેલો તમે તાર
હા,
એકલા તો અમે છીએ.
હું કહેતો હતો આગળ કેમ્પ આવે એટલે રાતે ઊંઘવું પડશે તમારે.
ના મેરાવ. એ ભાઈ ઊંઘવાનું હોય ને તો ઘેર જતો રે, તે કારણ ઊંઘી જતી રાતનો દાડો ઘેર.
પણ મારી વાત તો સાંભળો ભાઈ, હું કહેતો હતો મારા ગામમાં કોઈ જ નહીં એટલે હું એકલો પડ્યો હતો ને તો તમારે અંગાત થઈ જાય તો પછી તો આરામ કરી દેવાનો.
એટલે પણ પછી ડાયરેક્ટ આરામ ને ગોળી મારી છે. હા હેડવાની વાત કર કે
પણ ભાઈ જાય
બરાબર થાકી ગયો એટલે ભાઈ.
આ પેલા કાકો હતા ને એ 80 ઉંમર છે, 80 વર્ષ તો યા જોઈ સાયકલ લઈ.
સાયકલ લઈને જોઈ, સાયકલ લઈને, સાયકલ લઈને હેડે રહ્યા.
ના હોય
તાણ
એ તો હો કહેતા આપણે આપણે આરામ આપણે રીતે આરામ કરી લેવાનો.
તમે અંગાત આરામ કરશો ને
હું એ 200 કિલોમીટર થી આગળ આવ્યો છું, મારે પગ પૂજી ગયા છે.
કશો જ નહીં. લેડો તાર.
હા હા હેડો.
જય જય અંબે,
બોલ મારી અંબે.
રવા દેજે, નહીં મોણસ સારો લાગતો.
જય જય અંબે.
અરે એ ભાઈ ગુંડો લાગે.
ના પર દે, ના પર દે.
ખરેખર ત્રણ જણા એકલા આવી ને તો હવે આગળ લઈ જઈને બરાબર ના વેચી નાખું. હા હો, ના પાડતા હતા ને.
બોલ મારી અંબે,
એ ભાઈ જય જય અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે.
જય જય અંબે,
કાકા તમે દોત કાઢો છો?
જય અંબે ભાઈ.
ઓહો નકા
જલેબી પાપડી.
અંબાજી આપણે
અંબાજી આપણી. તું તો હા ખા ટોપિયા દોધ કાઢવાનું કોઈ ને તારા દોધ કાઢ દો હતા. જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે,
બોલ મારી અંબે, બોલ મારી અંબે,
થોડું કૂદો
જય જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે. કાકા હું કહેતો હતો ખાચેથી ના થોડો આરામ કરી દી.
ના હો ભાઈ, ના મેળા આવો. હવે હેડવાનું છે ને ત્યાં 50 કિલોમીટર કાપે ને પછી આગળ આરામ કરીએ.
એક વાત
અલ્યા કાકા બેહો કા પગે હુજી જાય ના તો
પગે ફુલ્લા પડી ગયા મારે એટલે કાકા.
તે હજુ થોડું 50 કિલોમીટર ખેંચો
બેહો કા હોય બેહો.
મગર ના પડશે, ઊંઘવા નહીં હો.
લગાડે મેં નહીં. આ ભાઈ ના હોય ને તમે બે રાગી રાગી આવો, આરામ કરી અમે ના કરીએ.
આ જો
આપા આમ નહીં કરો, ખાઈ બે આવું જ છે ભાઈ, બે 5-10 મિનિટ.
5 મિનિટ બેહો પછી હેડીએ છીએ.
મને થાક તો જબરજસ્ત લાગે. સગર
આ જોવા કોકને સેવા હારી કરી છે પાછી.
5 મિનિટ.
5 મિનિટ બેસ ના પછી તાન તું એ. હા હા
ખરેખર તમે ઊંઘો, હા ખો, આરામ કરો ને તમારે આરામ હરામ કરી દો. ઊંઘો ઊંઘો ભાઈ,
બેહો આવો આ બાજુ.
સગર
આ બે હું
ઊંઘ
થાકે એવો લાગ્યો ને કે 5 મિનિટ ઊંઘી લો.
આરામ કરી દેજો તાર.
કેરો સીધી કરો.
ક્યારે સીધી કરવી પડશે.
ઊંઘો તમે ઊંઘો. હા ઊંઘી જ લાગી છે. મેર પડી ગયો તો. આવજો, જય જય અંબે.
સગન ને એ સગન, સગન
મગન અંબાજી આવી ગયો.
આ આરામ કરતા હતા.
બોલે બોલે મગન,
એ ભાઈ, પેલો ભાઈ
મગન, હે મગન ફોન, હે પાકીટ, પાકીટ મારું
ચમ નાશ્યો? મને જોઈ લે ને પૈસા. સગન 25,000 રૂપિયા જતા રહે ચોક.
ઉઠાવ ઉઠા ઉઠા.
એ ઉઠ કાકા, ઉઠવાન કરો. પરત નહીં લીધા હોય.
અરે મગન તું કહેતો તો ને ઊંઘે નહીં.
પેલો ભાઈ જોજો
અંબાજી નહીં આવવાનું ને?
અંબાજી શિખર મારા પૈસા લઈને આવજો લાગે છે.
હા હે, મારો ફોન
ઓવા તારે નહીં,
અને મારો ઠેલો.
એ તને કહેતો તો ઊંઘે નહીં. એ માણસ નહીં હારો, સકાથી ભૂંડો લાગતો તો.
હું તને નતો કહેતો દાઢી મોટી મોટી છે ને ગુંડો જ લાગે છે.
હવે બે બાજ રસ્તા છે બાજ જોશે હાર્યો.
અંબાજી મારે ને એનું હારું નહીં કરીએ હવે ગુંડા. સગન મોઈ ના આયા એની શકલ ઉપર જ પારખી લીધો તો કાકા દાઢી મોટી મોટી હતી ને એટલે મને લાગ્યું તું
તે તાર હું નતો કહેતો ચલો હતો તો કે માણસ નહીં હારો.
કે અરે અંબાજી નહીં જતો હોય, અરે ગુંડો હોય ને ચોરી કરવા જતો હશે.
એનો આવ્યો ને
ઠેલો હંતાડો જ નહીં મારો. તમે
અમે નહીં, તમે બે જણ મળેલા જ નતા નહીં કે પેલા
હાલ ઉઠ્યો છું ભાઈ, તમે ઉઠાડો તાણ
જોર જોરથી બે હારે ને તમે બે હોને એટલે જ આમાં પૈસા છે.
એટલે મારું નહીં ગયું કોઈ.
મગન, હું તને નતો કહેતો, એનો આવ્યો ને તાનો ઊંઘવાની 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 વાતો કરતો હતો, એટલે આપણે ઊંઘાડી ગયો.
ના છેડો હવે અંબાજી. બોલે મારી અંબે.
હું બોમ્બે બોલા. જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજનના હેતુસર બનાવેલ છે. અને મિત્રો હા, તમે પણ અંબાજી જાઓ તો આ ખાસ ધ્યાન રાખજો મિત્રો. શું કહેવું મગનલાલ?
સાચી વાત છે. આ વિડીયોમાં બતાવવામાં આવ્યું છે એવું થતા હોય છે કિસ્સા. હો કેવું સગનલાલ?
એટલે તમે પણ ધ્યાન રાખજો મિત્રો.
હોવા.
જય માતાજી.
જય માતા.